છેલ્લા પાંચ વર્ષથી સતત જેમને એસિડિટીની ટેબ્લેટ લેવી પડતી હોય, પેટમાં ગેસ થઈ જતો હોય અને સાથે સાથે બોર્ડરલાઇન ડાયાબિટીસ પણ આવી ગયું હોય, પાચન બગડી ગયું હોય અને પેટ સાફ માટે પણ મુશ્કેલ રહેતી હોય, આપણી માત્ર ને માત્ર બેથી અઢી મહિનાની સારવારથી કેટલો ફરક પડે છે અને દવાઓ કેટલી ઝડપથી બંધ થઈ જાય છે એનું જીવતું જાગતું ઉદાહરણ છે હરગોવિંદભાઈ, કે જેમણે ખૂબ જ સરસ રીતે ટ્રીટમેન્ટ કરી અને આજે એમને ઘણું બધું સારું છે. આપણે એના વિશે સાંભળશું. જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ.
શું તકલીફ હતી કાકા તમને?
મને સતત આફરો અને અપચો અને કબજિયાત વધારે રહેતી હતી અને એસિડિટી થતી હતી, તો એસિલો કાર્ડી હું પાંચ વર્ષથી કરતો હતો.
બરાબર, પાંચ વર્ષથી લેતા હતા.
ક્યારેક બે ટાઈમ લેવી પડતી, ક્યારેક એક ટાઈમ લેવી પડતી અને સતત સીધું સૂઈ રહેવામાં પણ એસિડ માથે ચડી આવતો હતો અને શરીરમાં એકદમ સુસ્તી, કોઈ પણ જાતની સ્ફૂર્તિ નહીં, એવી રીતે રહેતું હતું, બિલકુલ નહોતું થતું.
બરાબર, તકલીફ રહેતી, એસિડ ઉપર જતો. બરાબર ને બરાબર ને ખોરાકનું પાચન બરોબર ન થાય અને આવું પાંચ વર્ષથી સતત તકલીફ રહેતી હતી.
તો બાકી પેટની અંદર પાંચ વર્ષથી સતત તકલીફ ચાલુ છે.
બરોબર છે. અને પછી એના માટે લગભગ તમે અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે ભુજમાં?
મેં લગભગ ભુજમાં બેથી ત્રણ ડૉક્ટર, પાટણમાં, એ બધાને બતાવી જોયું હતું, પણ બધાની એસિડિટી માટે બસ એસિલો કાર્ડી છે, ઓમેપ્રાઝોલ છે, એ બધી એની જ એલોપેથીની એ બસ એ ગોળીઓ ચાલુ રાખવાનું કહેતા હતા.
બરાબર, એસિડિટીની ટીકડી ચાલુ રાખવાનું કહેતા હતા. અને જો એ ન લે તો એસિડિટી કેવી થઈ જાય?
ન લઉં તો મને કબજિયાત સતત રહેતી, બેથી ત્રણ દિવસે સંડાસ જવાનું થઈ જતું, એટલી મુશ્કેલી થઈ.
એટલી મુશ્કેલ થઈ જાય અને પેટમાં ગેસ આફરો થઈ જાય,
ગેસ આફરો એટલે રાતે અમુક ટાઈમે મારે બેસી રહેવું પડતું.
એટલી બધી બેચેની થવા માંડે.
હા, બેચેની થવા માંડતી,
બરાબર. અને આ સમસ્યાઓ જે છે પાંચેક વર્ષ સતત રહેતી જ હતી તમને.
સતત રહેતી હતી મને.
બરાબર છે. અને તમે ક્યાંથી આવો છો?
હું મારું આમ વતન છે ગુજરવાડા.
ભુજ રહ્યો છો.
હા, આપ સાહેબનો વિડીયો જોઈને જ હું અહીંયા પ્રેરિત થયો.
આવ્યા હતા.
મારા નાના સનને પણ એ તકલીફ હતી, એને પણ પંદર દિવસમાં તમારી દવાથી ઘણો જ ફરક પડી ગયો.
હમ
અત્યારે હાલ બિલકુલ કાંઈ પણ તકલીફ નથી એને.
સાવ મટી ગયો એમ ને?
હા,
અને જે તમને કાકા, તમે જે અહીંયા આવ્યા અને તમારી જે પંચકર્મ સારવાર થઈ, તમારું નિદાન થયું, તમારી દવા થઈ, એના તમને સો ટકા સંતોષ લાગે છે?
એકદમ સો ટકા સંતોષ એમ. મને પહેલાં જ પંદર દિવસમાં મને સિત્તેર ટકા રિઝલ્ટ મળ્યું, અત્યારે મને નેવું ટકાની માથે રિઝલ્ટ મળી ગયું છે.
બરાબર છે. હમ બરાબર. હમ
બિલકુલ કોઈ પણ જાતની આડઅસર નથી. મને નીંદર પણ વ્યવસ્થિત આવી જાય છે અને બિલકુલ આફરો પણ નથી થતો. આખો દિવસ સ્ફૂર્તિમાં જ રહું છું, બિલકુલ આળસ નથી થતી. અત્યારે ખાવામાં ભૂખ પણ વ્યવસ્થિત લાગે છે. મારું વજન ચાર કિલો ઓછું થઈ ગયું નથી મને
હમ અને પહેલાં જ્યારે આપણી દવા શરૂ નહોતી કરી એનાથી પહેલાં પાચન બહુ ખરાબ રહેતું,
બિલકુલ. ત્રણ ત્રણ દિવસે અમુક ટાઈમે મારે સંડાસ જવો, પેટ સાફ થતું, એ સુકાઈ જતું એમ સતત.
પેટ સાફ થતું. બરાબર બરાબર.
આની અંદર મને એવી કોઈ તકલીફ રહેતી નથી.
અને પહેલાં તમે પેટ સાફ માટે કોઈ દવા પણ લેવી પડતી ઘણી બધી?
ઘણી એટલે એલોપેથીની દવાઓ ઘણી ટ્રાય કરી, પણ એ એટલી અસર કરતી નહીં. ક્યારેક એક બે દિવસ અસર કરે, વળી પાછું એ એનો ડોઝ કોઠે પડી જાય એટલે એનો કોઈ ફાયદો રહેતો નહોતો મને.
કોઠે પડી જાય, આદત પડી જાય અને ગેસ પુષ્કળ થતો એમ ને, પેટ ફૂલાઈ જાય.
ગેસ પુષ્કળ, એટલે મારે રાત્રે અમુક ટાઈમ બેસી જવું પડતું એમ, અને રાત્રે મારે પછી ગોળી પાછી ખાવી પડે.
બરાબર છે. ઓહો, રાત્રે પણ ગોળી લેવી પડે પાછું ફરીથી.
રાતે પણ ગોળી લેવી પડે તો જ મને નીંદર સરખી આવતી.
બરાબર. તો પછી આના માટે તમે અલગ અલગ ડૉક્ટરને બતાવતા તો નિદાન શું થતું તમારું?
બસ નિદાન એ એમ જ કરતા કે તમારો એસિડ પેટમાં વધી જાય છે એટલે એસી એસિડિટીની ગોળી તમારે ચાલુ રાખવી પડશે.
ચાલુ રાખવી પડશે, આજીવન ચાલુ રાખવી પડશે એમ ને?
આજીવન તમારે સવારે અને સાંજે બે ટાઈમ ગોળી લેવી જ પડશે.
અને હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને આપણે જે દવા કરી, આપણી બે મહિનાની દવા થઈ, બરાબર છે?
હા
અને એના પહેલાં તમે લગભગ ચાર પાંચ વર્ષથી હેરાન હતા, રોજ એક રોજ તમારે ગોળી ખાવી પડતી એસિડિટીની, બરાબર છે?
હા, એકદમ હેરાન જ હેરાન. હા હા,
બે ત્રણ ચાર ડૉક્ટર બદલ્યા, તમને ડાયાબિટીસમાં બોર્ડરલાઇન આવી ગયું હતું, કબજિયાત રહેતી હતી, આ બધા મુશ્કેલી હતી, બરાબર?
ડાયાબિટીસ આવી ગયું હતું. હા હા હા,
આપણી માત્ર ને માત્ર બે મહિનાની દવાને પંચકર્મા સારવારથી કેટલો ફાયદો થઈ ગયો
મને નેવું ટકા અત્યારે હાલ ફાયદો છે, એકદમ નેવું ટકા સ્ફૂર્તિમાં.
અને શરીર એકદમ સ્ફૂર્તિમાં લાગે એમ ને?
આમ સવારથી ઉઠું છું સાંજ સુધી મારું આમ બિલકુલ, અત્યારે મારી એકસઠ વર્ષની ઉંમર છે પણ એકદમ સ્ફૂર્તિલો રહું છે.
વાહ, સ્ફૂર્તિમાં લ્યો છો એમ,
કોઈ કામમાં મન લાગતું જ નહોતું મારું,
બરાબર. આપણી દવા જેટલી ઝડપથી લાગુ પડી કોઈ દવા લાગુ નથી પડી એમને.
કોઈ દવા નથી લાગુ પડી,
અને તમે પાંચ વર્ષથી જે એસિલો કાર્ટી ખાતા હતા એ સાવ બંધ થઈ ગઈ, કોઈ તકલીફ નહીં,
બિલકુલ બંધ કરી નાખી. તમારી દવા ચાલુ કરી એ ટાઈમે જ મેં બંધ કરી નાખી. મને બીજા દિવસથી જ એનું રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ ગયું.
નહીંતર પેટ ફૂરાતું એસિડ બધું કાંઈ નથી એમ ને?
એ બિલકુલ હા, ના, એના પછી કોઈ પણ જાતની કોઈ તકલીફ મને નથી અત્યારે.
સરસ. હવે ખરેખર જે છે એ દાદા માટે મને એક વસ્તુ કહેવાની બહુ ઈચ્છા થાય છે કે એમણે જેટલો સમય પણ દવા કરી, બે અઢી મહિના પરફેક્ટલી બધો ડાયટ ફોલો કર્યો, બધી વ્યવસ્થિત ધ્યાન રાખ્યું, એટલે સુધી કે એમને જે બોર્ડરલાઇન સુગર આવતું હતું એ સાવ નોર્મલ થઈ ગયું, અત્યારે બીપી નોર્મલ આવવાનું શરૂ થઈ ગયું અને શરીરમાં અલગ અલગ જાતની ગોળીઓ ખાતા હતા એ બધી ગોળીઓ પણ બંધ થઈ ગઈ. મેન વાત એ છે આયુર્વેદમાં કે આપણે કામ કરીએ છીએ માત્ર પેટ સફાઈનું નહીં, પાચન સુધરીને પેટ સાફ થાય તો ને તો જ આ બધા પ્રકારના રોગોમાં ફાયદો થતો હોય છે. અને શરીરમાં સ્ફૂર્તિ એટલે લાગે છે કારણ કે જેમ જેમ પાચન સુધરે એટલે શરીર પોષણ લેતું થાય અને શરીરમાં તાકાત આવે.
બસ, હા,
બરાબર છે. એટલે કોઈ પણ દર્દીને જે છે આ પ્રોબ્લેમ હોય કે એને ગોળીઓ બંધ ન થતી હોય, એને ખરેખર આયુર્વેદની પ્રોપર નિષ્ણાત ડૉક્ટર પાસે જો પાચન સુધારવાની દવા કરવામાં આવે તો ખરેખર પંચકર્મા સારવાર દરમિયાન આ બધાનો ફાયદો થઈ જતો હોય છે.
હમ
કાકા, તમે એકસઠ વર્ષની ઉંમર છે તમારી, તમે અહીંયા પંચકર્મા સારવાર કરાવી, તમારો અનુભવ કેવો રહ્યો?
હમ બિલ મને સરસ અનુભવ રહ્યો અહીંયા, એકદમ બે હેલ્પફુલ બધો સ્ટાફ છે ને બિલકુલ સરસ રીતે મારી ટ્રીટમેન્ટ થઈ છે અહીંયા ટાઈમ ટુ ટાઈમ.
ખાસ એ કહેવાનું છે કે લોકો એવું માનતા હોય કે આવડી મોટી ઉંમરે પંચકર્મા સારવારથી કાંઈ તકલીફ થઈ જાય, પંચકર્મ ન કરાવે, એવું તમને ક્યારે થયું?
બિલકુલ બિલકુલ નહીં, એકદમ વ્યવસ્થિત, સ્ફૂર્તિ વધી મારી.
શરીર એકદમ વ્યવસ્થિત રહ્યું હતું ને અને સ્ફૂર્તિ વધી, બરોબર છે? એટલે આ ખાસ ધ્યાન રાખો, તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મા સારવાર કરાવો છો તો નિષ્ણાત પંચકર્મા ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જ સારવાર થાય, ખાસ ધ્યાન રાખો. અને ડૉક્ટરને તમે ત્રણ વસ્તુ પૂછો પણ કે મને આજથી કોઈ નબળાઈ કે થાક નહીં લાગે. બીજા નંબરે પૂછો કે તમને આ સારવાર કરશો તો મને કેટલી ઝડપથી સ્ફૂર્તિ લાગશે, રોગ કેટલો ઝડપથી દૂર થશે. આ બધા પ્રશ્ન પૂછ્યા પછી જ તમે પંચકર્મા સારવાર કરાવો. તમને આપણી દવા ક્યારે ગરમ લાગી?
બિલકુલ નહીં.
આમ તમે પેટમાં ગરમી બહુ રહે છે, બરોબર ને?
પેટમાં ગરમી રહેતી, સતત પગમાં બળતરા રહેતી હતી, ઢીંચણમાં દુખાવો રહેતો હતો, એ બધું બિલકુલ બંધ થઈ ગયું છે.
એ બધું મટી ગયું. એ આયુર્વેદનો સાર એ છે કે પાચન સુધરે એટલે બધું સુધરે, અને એ હરગોવિંદભાઈમાં મૂર્તિમંત દેખાય છે.
હમ
હરગોવિંદભાઈ, તમે એ કહેશો કે આવા તમારા જેવા જે દર્દીઓ હોય જેમની ઉંમર પણ મોટી છે અને હેરાન વધારે થાય છે, એને આપણી સારવાર માટે કેટલો ફાયદો, કેવું?
બિલકુલ એ લોકોને હું આ ટ્રીટમેન્ટ લેવી એકદમ સરસ છે, બિલકુલ શરીર માટે. મારી એકસઠ વર્ષની ઉંમરમાં અત્યારે હાલ હું દસ કિલોમીટર સવારમાં ચાલી જાઉં છું તો પણ મને કોઈ પણ જાતનું શ્વાસ ચડવો કે ઢીંચણનો દુખાવો, પગનો દુખાવો કે કંઈ પણ રહેતું નથી. એકદમ સ્ફૂર્તિ રહે છે એમ. સતત મારું કામ બીજી હોવા છતાં પણ મને થાક જેવી કોઈ અસર લાગતી નથી.
ને આમ પહેલાં બહુ થાકી રહેતા
પહેલાં હું થાકી જ જતો હતો, જરાક ખુરશીમાં બેસું તો મને એમ જ નીંદર ચડી આવતી એમ.
તો તો તમે તમે જ યુવાન થઈ ગયા ફરીથી હવે.
ફરીથી યુવાન થઈ ગયા.
<laughs> અને તમારો જે આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ.
મૂકી શકો, મૂકી શકો.
જય શ્રી કૃષ્ણ.